સુરત શહેરમાં ગણતંત્ર દિવસના પાવન અવસરે યુથ નેશન દ્વારા ડ્રગ્સ વિરોધી જાગૃતિ માટે વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના ઉપમુખ્યમંત્રી તથા ગૃહમંત્રી હર્ષ સંઘવી વિશેષ મહેમાન તરીકે હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં બોલિવૂડના જાણીતા અભિનેતાઓ તેમજ સુરત શહેરના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ડ્રગ્સના દૂષણ સામે જનજાગૃતિ લાવવાના હેતુથી પ્રથમ વખત અનોખા કાર્નિવલ સાથે પોલીસ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સુરતના વાય જંકશન પર 150થી 100 ફૂટના વિશાળ તિરંગાને 54 લોકોએ એકસાથે લહેરાવીને દેશભક્તિનો અનોખો નજારો સર્જાયો હતો. સાથે સાથે વિવિધ વ્યસન મુક્તિ સંસ્થાઓ દ્વારા ડ્રગ્સ વિરોધી જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યા હતા. ડ્રગ્સના દૂષણ સામે સમાજને જાગૃત કરવા માટે પોલીસ દ્વારા પણ અનોખી પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને ઉપસ્થિત મહાનુભાવોએ ફ્લેગ ઓફ આપી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન દેશભક્તિ અને વ્યસન મુક્તિનો સંદેશ સ્પષ્ટ રીતે જોવા મળ્યો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં 10,000થી વધુ લોકોએ મુલાકાત લીધી હતી, જેના કારણે સુરતમાં ડ્રગ્સ વિરોધી અભિયાનને નવો વેગ મળ્યો છે.
જી સાહેબ.
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે. હું યુથ નેશનનો ડાયરેક્ટર અને ફાઉન્ડર છું. યુથ નેશન એક એવી સંસ્થા છે જે ડ્રગની અવેરનેસ પર છેલ્લા 12 વર્ષથી કામ કરે છે સુરત શહેરમાં. આ વર્ષે અમે સુરતને અલાવા આખા ગુજરાતભરમાં કાર્યક્રમ કરવાના નક્કી કર્યા છે. આવતા વર્ષને આ વર્ષ પછી અમારી એવી ઉમ્મીદ છે અને એવી અમારો સાહસ છે કે અમે આખા હિન્દુસ્તાનભરમાં અવેરનેસના કાર્યક્રમો કરીશું. આજનો જે પ્રોગ્રામ જે 26 તારીખે અમે ગોઠવેલો છે, એની અંદર અમારા ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સામેલ થયા. એ સ્પેશિયલ અમદાવાદથી આના માટે સ્પેશિયલ આવેલા. એમને સુરત પોલીસનો ખાસ ધન્યવાદ, જેમને આજે રોડ પર બહુ મોટી તાદાદમાં પરેડ કરેલી છે. એ પરેડ જનરલી એક પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં થતી હોય છે, પણ આજે ઓપન રોડ પર કરીને એમને એક ઇતિહાસ રચ્યો છે. એના માટે યુથ નેશન એમનું બહુ બહુ આભારી છે. ને આવતાવાળા વર્ષોમાં અમે આવી રીતના બધા પ્રોગ્રામ કરીને, જે ઉપમુખ્યમંત્રી આજે કીધું છે કે દર મહિને તમે આવા પ્રોગ્રામ કરો, દર 15 દિવસે કરો, સ્કૂલ કોલેજમાં જઈને કરો, તો અમે એમની જે સલાહ સૂચન છે એને વિશેષ કરીને માનીને અમારી જે કોશિશ છે એને બહુ વધારે વધાવીશું અને દરેક 15 દિવસથી એક મહિનામાં આવા પ્રોગ્રામ કરીશું.
જે પ્રમાણે નાયબ મુખ્યમંત્રી દ્વારા નો ડ્રગ્સ બાબતે એક મેસેજ આપ્યો છે, શું કહેશો એ બાબતે?
એમને મેસેજ આપ્યો છે કે બધા ડ્રગથી દૂર રહો અને જે બી લોકો ડ્રગમાં છે એ લોકોને સુરત પોલીસ બહુ પ્યારથી સમજાવીને દૂર કરે છે, કે એવું નથી કે કોઈ પકડાઈ ગયું તો ઇમિડિયેટલી એના ઉપર કાર્યવાહી કરે છે. કેમ કે ડ્રગમાં જવા માટે કોઈ વાર ભૂલ બી થતી હોય છે, તો આવા લોકોને અલગ તરફથી ટ્રીટ કરવામાં આવે છે અને જે લોકો આના ધંધામાં છે એ લોકો પર કડા પગલાં લેવામાં આવે છે. આ બધું બધી રીતે એમને અહીંયા કીધું છે.
અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.